સતત આવી રહેલા ભૂકંપના આંચકાથી રાજકોટ જિલ્લામાં ફફડાટ. છેલ્લા ચૌદ કલાકમાં રાજકોટ જિલ્લામાં ભૂકંપના નવ ઝટકા આવ્યા. આજે સવારના ત્રણ કલાકમાં રાજકોટ જિલ્લામાં આઠ આંચકા. તમામ ભૂકંપનું એપિસેન્ટર ઉપલેટાથી સત્યાવીસ ત્રીસ કિલોમીટર દૂર. તમામ ભૂકંપના આંચકાઓની ઊંડાઈ જમીનથી છ પોઈન્ટ એકથી તેર પોઈન્ટ છ કિલોમીટર સુધી નોંધાઈ. અત્યાર સુધીમાં વધુમાં વધુ ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ આઠની નોંધાઈ છે. ઉપરાઝાપરી ભૂકંપને કારણે ઉપલેટા, ધોરાજીની શાળાઓમાં જાહેર રજા કરવામાં આવી. સતત ભૂકંપને કારણે વિદ્યાર્થીઓની સલામતીને ભાગરૂપે રજા જાહેર કરાઈ છે. સવારે નવ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો. એક જાન્યુઆરીથી અત્યાર સુધીમાં આઈએસઆરના રેકોર્ડમાં નોંધાયા છે બાર આંચકા. તમામ બાર પૈકી એકમાત્ર ભૂકંપનો આંચકો કચ્છમાં નોંધાયો. બાકીના તમામ અગિયાર આંચકા સૌરાષ્ટ્રમાં નોંધાયા છે. એક જાન્યુઆરીના તાલાલામાં નોંધાયો બે પોઈન્ટ બેની તીવ્રતાનો આંચકો. સાત જાન્યુઆરીના કચ્છના ભચાઉમાં નોંધાયો બે પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ. આઠ જાન્યુઆરીના રાજકોટના ઉપલેટામાં નોંધાયો ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો આંચકો. સવારે આજે એટલે કે નવ જાન્યુઆરીએ દિવસ દરમિયાન ભૂકંપના કુલ નવ આંચકા નોંધાયા છે. તમામ ભૂકંપના આંચકા ઉપલેટા, ધોરાજી પંથકમાં અનુભવાયા. બે પોઈન્ટ નવથી ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતા સુધીના નોંધાયા ભૂકંપના આંચકા.
કાલે સાંજથી અંદાજે આઠને તેતાલીસથી ભૂકંપના આંચકા જેતપુર તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ આપણે અનુભવવાના ચાલુ થયા છે. સવારમાં પણ છ ઓગણીસ, સાત અઢાર, નવ પિસ્તાલીસના અમારી પાસે મેસેજ છે. એમાં મેક્સિમમ આપણે ત્રણ પોઈન્ટ આઠનો છે. આ બાબતે અમે ટીડીઓ શ્રી, ચીફ ઓફિસર શ્રી, શિક્ષણ વિભાગ, કોલેજ અને લાઇન ડિપાર્ટમેન્ટની એક અત્યારે મિટિંગ રાખી દીધી છે અને ત્રણે ચીફ ઓફિસર, મામલતદાર ઓફિસ અને ટીડીઓ ઓફિસમાં અમે કંટ્રોલ રૂમ ચાલુ કરીએ છીએ કે આવા કોઈ ન્યૂઝ ક્યાંય મળે તો અમારો કોન્ટેક્ટ કરે. અને આપના માધ્યમથી એક બીજું અમે એવું કહેવા માગીએ છીએ કે કોઈ ખોટું પેનિક ના ફેલાય અને ખોટી અફવાઓથી દૂર રહે બધા. બીજું કે આવું કોઈ આફ્ટરશોક આવે તો અમે જાહેર જનતાને આપના માધ્યમથી પણ જણાવવા માગીએ છીએ. અમારા લેવલે પણ અમે મિટિંગ કરીને મેસેજ કન્વે કરીએ છીએ કે સુરક્ષિત જગ્યાએ, ખાસ કરીને ખુલ્લી જગ્યા હોય ત્યાં એ ટાઈમ પૂરતો આશ્રય લે અને કોઈ ખોટા પેનિક ના ફેલાય અને કાંઈ જણાય તો અમારા કંટ્રોલ રૂમનો સંપર્ક કરે એવું આપના માધ્યમથી જણાવીએ.